Banaskantha જિલ્લાના સુઈગામ તાલુકાના દુધવા, રાજપુરા, નવાપુરા અને લીંબોળી ગામના ખેડૂતોએ થરાદ ખાતે નર્મદા નિગમના અધિક્ષક ઇજનેરને રજૂઆત કરી છે. વર્ષ 2024માં સરકારે મંજૂર કરેલી દુધવા માઈનોર કેનાલ-2નું કામ એજન્સીએ અધૂરું છોડી દીધું છે. કેનાલમાં અધૂરા કામથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. કેનાલના અપૂર્ણ વિસ્તારમાં મોટા ખાડાઓ પડ્યા છે. ખેડૂતોના ખેતર સુધી પહોંચવાના રસ્તાઓ બંધ થઈ ગયા છે. વરસાદની અછતથી પશુપાલન અને ખેતીમાં આર્થિક નુકસાન થઈ રહ્યું છે. મોરવાડા ડિસ્ટ્રીબ્યુટરની આ સૌથી લાંબી કેનાલ 4 ગામોને આવરી લે છે. કેનાલનું કામ તાત્કાલિક પૂર્ણ ન થાય તો ચાલુ સિઝનમાં ખેડૂતોને સમયસર પાણી નહીં મળે. રવિ સિઝનમાં પણ આર્થિક નુકસાનની સંભાવના છે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે 5 દિવસમાં યોગ્ય કાર્યવાહી નહીં થાય તો તેઓ ગાંધી ચિંધ્યા માર્ગે અધિક્ષક ઇજનેરની કચેરી ખાતે આંદોલન કરશે. આ પરિસ્થિતિની જવાબદારી સંબંધિત અધિકારીઓની રહેશે તેમ જણાવ્યું હતું.
આજ રોજ તારીખ 2/9/2025ના રોજ થરાદ ખાતે આવેદન પત્ર આપ્યું છે સાહેબને, એસપી સાહેબને. જો આજથી 5 દિવસમાં કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જવા પણ તૈયાર છીએ, કારણ કે બે બે મહિનાથી એક પણ વરસાદનું ટીપું પણ નથી અમારા 5 ગામોની અંદર. તો હજી સુધી કેનાલનું કામ પણ ચાલુ નથી થતું અને કોઈ પણ રીતે કોઈ નીચેથી કોઈ અમારો ફોન પણ ઉપાડતા નથી. એ રીતે તાત્કાલિક ધોરણે 5 દિવસમાં જેટલું બને એટલું ઝડપી કામ ચાલુ કરાવવા વિનંતી સાહેબશ્રીને.
આજરોજ 2/9/2025ના રોજ દુધવા માઇનોર 2ના કેનાલના કામ સરકારશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવેલી છે, પણ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની જે પણ મિલીભગતના કારણે કામ અટકાવી દેવામાં આવેલું છે અને છેલ્લા એક મહિનાથી કામ બિલકુલ ચાલુ કરવામાં આવેલું નથી. તે બાબતે અમે સાહેબશ્રીને મળવા માટે દુધવા, રાજપુરા, નવાપુરા અને લીંબોળીના 50 ખેડૂતો 10 ગાડી લઈને આવેલા છીએ અને આ બાબતે સાહેબને રજૂઆત કરી છે કે અમારું કામ તાત્કાલિક અસરથી ચાલુ થાય તો અમને આવતી સિઝનમાં પૂરું પાણી મળી રહે. જો આ કામ તાત્કાલિક અસરથી, એટલે કે 5 દિવસની અમે મુદત આપી છે, જો 5 દિવસમાં કામ ચાલુ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે સરદાર સરોવર નિગમ કચેરી થરાદ ખાતે જે પણ ધરણા કરવાના થશે તેમાં પણ અમે ધરણા કરીશું, જે સાહેબશ્રીને વિદિત થાય અને એની જવાબદારી જે તે અધિકારીની રહેશે.
થરાદ ખાતે અમે દુધવા માઇનોર 2ની રજૂઆત માટે આવેલા તો સાહેબો અમને તો પહેલાં અંદર આવવાની ના પાડે, બહાર બેસો એમ. પછી 5 જણને અંદર મોકલો અને પછી આની રજૂઆત કરી તો અમને 5 દિવસનું કીધું છે. 5 દિવસ સુધી આનું કામકાજ ચાલુ નહીં થાય તો અમે તો અત્યારે 50-100 ખેડૂતો છે, બાકી 200-500 આવે ને અમે અહીંયા ધરના ઉપર બેસવાનું છે. આ કામ પૂરું થાય એવી અમારી આશા. વરસાદ અમારા ગામમાં આજુબાજુ 5 ગામોની અંદર ઓછામાં ઓછો 2 મહિનાથી બિલકુલ વરસાદ નથી, છતાંય કેનાલનું બિલકુલ કામ જે ચાલુ કર્યું થોડું ઘણું કામ કરીને મૂકીને જતા રહ્યા છે અને બિલકુલ કામ થયું નથી. દુધવાથી રણછોડભાઈ વરજાંગભાઈ, દુધવા રણછોડભાઈ વરજાંગભાઈ ચૌધરી.